પાણી આ બાજુ આ પબ્લિકનું આવું ચાલે.
તમને વરસાદના પાણીના કારણે તમને શું શું હાલાકી ભોગવવી પડે છે?
વરસાદનું પાણી દર ચોમાસામાં ભરાઈ જાય છે, એના કારણે આવવા જવાની તકલીફ પડે. બીજું, વરસાદનું પાણી ભરી જાય એટલે ગંદકી થઈ જાય છે. બીજું મારું કહેવાનું એટલું છે કે આપણે ઘણા વર્ષોથી આપણે વડોદરાને સ્માર્ટ સિટી બનાવ્યું છે, તો આપણે જ્યારે સ્માર્ટ સિટી બનાવવા તરફ જઈ રહ્યા હોય તો વરસાદના ચોમાસાના પાણીનો નિકાલ એવી રીતે કરવો જોઈએ, સુવ્યવસ્થિત રીતે નિકાલ કરવો જોઈએ, સારી રીતે, કે પાણી ભરાય નહીં, ખૂણે ખાંચરે ભરી ના જાય, ગંદકી ના થાય, રોગચાળો ના ફાટી નીકળે. આ બધી બધી વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ. માટે જો ખરેખર ખરા અર્થમાં સ્માર્ટ સિટી બનાવવું હોય વડોદરાને, તો આ બધી રીતે એની વ્યવસ્થા થવી જોઈએ એવું માનવું છે મારું.